વલસાડમાં ઘરફોડ ચોરીનો નિષ્ફળ પ્રયાસ, બે ચોરટાઓને સિટી પોલીસે દબોચી પાડ્યા. વલસાડ સિટી પોલીસે ઘરફોડ ચોરીના પ્રયાસમાં બે શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓમાંથી એક યાસીન મકબૂલ ખાન છેલ્લા અગિયાર વર્ષથી વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ઘરફોડ કેસમાં ફરાર હતો. બીજો આરોપી આનંદ મોહન વિશ્વનાથ સિંઘ છે. સોળ ઓગસ્ટ બે હજાર પચીસની રાત્રે કૃષ્ણા પાર્ક સોસાયટી, નનકવાડા ગામમાં દલુભાઈ ચૌધરીના બંધ મકાનમાં તાળું તોડીને ચોરીનો પ્રયાસ થયો હતો. ફરિયાદી યોગેશ પટેલના આવી જતા આરોપીઓ ભાગી છૂટ્યા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સથી આરપીએફ ગ્રાઉન્ડ પાસેથી બંને આરોપીઓને ઝડપી લીધા. પૂછપરછમાં આરોપીઓએ મુંબઈમાં લૂંટ અને હત્યા સહિત ત્રીસ ગુના, રાજસ્થાનમાં પાંચ, બેંગ્લોરમાં પાંચ અને વલસાડમાં એક ઘરફોડ ચોરીની કબૂલાત કરી છે. આરોપીઓ લોખંડના સળિયા સાથે રેકી કરતા અને બંધ મકાન મળતા તરત જ ચોરીને અંજામ આપતા હતા. પોલીસ ટ્રેસિંગથી બચવા જીઓ રાઉટરનો ઉપયોગ કરતા અને સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં રહેતા હતા. પોલીસે તેમની પાસેથી બે મોબાઈલ ફોન, જીઓ ડોંગલ અને લોખંડનો સળિયો કબજે કર્યા છે. આ કાર્યવાહીથી અન્ય વણશોધાયેલા મિલકત સંબંધી ગુનાઓ ઉકેલવામાં મદદ મળશે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.